દ્વારા સીએસઆર એક્ટિવિટીના ભાગ રૂપે એસએસજી હોસ્પિટલ ખાતે ટ્રેનિંગ વેન મૂકવામાં આવી જોનસન એન્ડ જ્ોનસન કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટીના ભાગ રૂપે એસએસજી હોસ્પિટલ ખાતે ટ્રેનિંગ વેન મૂકવામાં આવી છે જેમાં એસએસજી હોસ્પિટલના વિવિધ ડિપાર્ટમેન્ટના તબીબોને પ્રાઇમરી ટ્રેનિંગ મળી રહે તેવા હેતુ સાથે આ ટ્રેનિંગ વેન મૂકવામાં આવી છે જેમાં ઓપરેશન માટે સ્ટીચિસ લેવાની પ્રાથમિક કામગીરી હાથ ધરવામાં આવી છે જેમાં એસએસજી હોસ્પિટલના ગાયનકી એન્ટી વગેરે ડિપાર્ટમેન્ટના ઇન્ટર્નમાં ભણતા તબીબ તેમજ પીજીમાં ભણતા તબીબો ઉપયોગી રહે તેવા હેતુ સાથે આ ટ્રેનિંગ વેન મૂકવામાં આવી છે જેનો પૂર્ણ લાભ તબીબો લઈ રહ્યા છે જોન્સન એન્ડ જોન્સન કંપનીના આયોજન રૂપે અને એક સીએસઆર ઇનિશિયેટિવ રૂપે અત્રે એક ટ્રેનિંગ વેન આવેલ છે જેની અંદર સર્જરી ઓપ્સ ગાયનેક ઈ ઇએનટી વગેરે તબીબોને અલગ અલગ પ્રકારના સૂચર મટિરિયલ અલગ અલગ પ્રકારના ટાકા લેવાની પ્રાઇમરી ટેકનિકથી જોન્સન એન્ડ જોન્સન કંપનીના તજજ્ઞો અત્યારે ટ્રેનિંગ આપે છે અને આ એક મોબાઈલ બસ છે ખૂબ જ મોટી વોલવો સ્ટાઇલની બસ કે જેની અંદર અલગ અલગ વર્કિંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે અને ત્યાં એસએસજી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોને હેન્ડસ ઓન ટ્રેનિંગ આપવામાં આવે છે